બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એ અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.
રાજ્યમાં ચાલતા કેટલાક કૌભાંડને લઈને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે રાજકારણમાં દલાલો વધી ગયા છે, દલાલી કરીને અધિકારીઓ સાથે ઓળખાણ કરી લે છે. ભાજપના નામે કેટલાક લોકો દલાલીના કામ કરતા હોવાનું સ્ફોટક નિવેદન નીતિન પટેલે જાહેર મંચ પરથી આપ્યું હતું. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું યશસ્વી. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તેમના નિવેદનો માટે જાણીતા છે, ત્યારે જાહેર મંચ પરથી ફરી એકવાર નીતિન પટેલે એક એવું નિવેદન આપ્યું છે જેનાથી ચારેકોર ચર્ચાઓ થઈ રહી છે. મહેસાણાના કડી તાલુકાના ડરણ ગામે દામોદર જીવરામ પટેલ નૂતન વિદ્યાલયના અમૃત મહોત્સવ અને નવા મકાનના લોકાર્પણ પ્રસંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પહોંચ્યા હતા. તેમણે કહ્યું હતું કે રાજકારણમાં દલાલો વધી ગયા છે. ભાજપના નામે કેટલાક લોકો દલાલીનું કામ કરી રહ્યા છે. દલાલી કરીને અધિકારીઓ સાથે ઓળખાણ કરી લે છે. પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ આગળ કહ્યું કે ભાજપના નામે રાજકારણ કરી કેટલાક લોકો કરોડપતિ થઈ ગયા છે. તો સાંભળી નીતિન પટેલે શું કહ્યું.
બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એ અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.
નીતિન પટેલે કહ્યું કે હું ભાજપનો હોદ્દેદાર છું, કાર્યકર છું, નેતા છું એવું કહે એટલે અધિકારી ઝડપથી કામ કરી આપે. ભાજપ સરકારે બધાને બહુ સુખી કર્યા છે અને દલાલી કરતા કરતા આજે કરોડપતિ થઈ ગયા. ભાજપના જ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રીના આ નિવેદનથી હાલ સમગ્ર પાર્ટીમાં ખળભળાટ મચી ગયો છે. આ સિવાય ભાજપ સરકાર પર કરવામાં આવેલા આ પ્રહારથી રાજકીય માહોલ પણ ગરમાયો છે. આ સાથે જ લોકો આ ઇશારો કોના તરફ હતો એ વિશે પણ જુદા જુદા અનુમાન લગાવી રહ્યા છે. સમગ્ર મુદ્દે ભાજપ નેતા યજ્ઞેશ દવેએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે નીતિન પટેલ પીઢ નેતા પક્ષ કે કાર્યકરો પર આક્ષેપ ન કરે, તેથી ક્યારે કોઈ પક્ષના નેતા કે કાર્યકરો પર આક્ષેપ ન કરે, કારણ કે તેઓ પક્ષને સારી રીતે જાણે છે. એમનો કહેવાનો જે અર્થ છે તે સ્પષ્ટ છે અને તે તેમના વાક્યોમાં પણ જણાઈ આવે છે કે જે લોકો પક્ષના નામે અધિકારીઓ પાસે જઈને કામ કરાવે છે, આવું તેઓએ સ્પષ્ટ કહ્યું છે. નીતિનભાઈએ જે કટાક્ષ કર્યો છે કે જે પક્ષના નામે અધિકારીઓને દબાવે છે તેમના માટે છે. ત્યારે આ વિષય પર તમારું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes Of India. આભાર.